આજ અમે બપોરે જમ્યું હતું દાળ ભાત. રીમસા, દાળ ભાત ખાવાની કેવી મજા આવી હતી?
ફૂલ મજા આવી હતી.
કેવા મસ્ત હતા ને કા? મસ્ત હતા ને? હવે ગાઈસ, મળીએ હવે રીમસાને ટ્યુશનમાં મૂકીને આવીએ પછી. હું જાઉં છું રીમસાને ટ્યુશનમાં મૂકવા, તો ચાલો જઈએ આપણે. અને અહીંયા રીમસા ટ્યુશનમાં જાય છે. આ છે અમારા ગામની મસ્જિદ. ગાઈસ, અમે રમીએ છીએ ગુબ્બી. મારો પહેલો નંબર આવી ગયો, હું જીતી ગઈ. તો હવે મારી પહેલી દા આવશે. ગુબમાં સિક્કો નાખી દીધો મેં. તો ગાઈસ, ટાઈમ થઈ ગયો છે જમવાનો. આજ જમવામાં છે સોનિયાનું શાક અને રોટલો અને ચોખા. તો ગાઈસ, આજ તો મસ્ત સોનિયાનું શાક પાક્યું છે ને આ છે ચોખા, રોટલો. Hello guys, good morning. તો ગાઈસ, આવી ગયા છે ઝાર, તો ચાલો તમને બતાડું. ગાઈસ, ઝાર આવી ગયા છે. તો ગાઈસ, આ તો એવું છે, સોનિયા ઓછા છે ને મચ્છી વધારે છે, એવું છે આજ તો. તો ગાઈસ, આજે છે રવિવાર અને મારી મમ્મી મારા માટે સોનિયાવાળી અગ્નિ બનાવે છે. મારે ફેવરેટ, મને બહુ જ ભાવે સોનિયાવાળી અગ્નિ. તો મળીએ હવે જમવા ટાઈમે. તો ગાઈસ, હું મસ્ત રેડી થઈ ગઈ છું. તો અત્યારે જાઉં છું દુકાન પાછું. બે ચાર લેસ ઉતારી. તો મારી ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે, એમાં જોઈ લેજો અને લાઈક કરી દેજો. ઇન્સ્ટાગ્રામમાં આઈડીનું નામ છે બિંદાસ સાનવી. બધા બિંદાસ સાનવી જ નામ છે. તો ગાઈસ, આમાં ચીકુ આવ્યા છે, જુઓ, આ ચીકુનું ઝાડ છે. તો ગાઈસ, આ કેરા છે. તો ગાઈસ, આ લીંબુનું ઝાડ છે ને અહીંયા લીંબુ છે.
જો ગાઈસ, કેવા મસ્ત ફૂલ છે, કેવા મસ્ત ફૂલ છે. ફૂલ તો મને બહુ જ ગમ્યું ગાઈસ. ઠંડી પડતી હતી એટલે સ્વેટર પહેરી લીધું છે. તો ગાઈસ, આજ જમવામાં બને છે ભજીયા. હું દુકાને શેના માટે ગઈ હતી તમને ખબર? હું દુકાને મોજા લેવા ગઈ હતી. તો ચાલો તમને બતાડું. આ છે મોજા. રીમસાના માટે લીધા હતા, પણ રીમસા અત્યારે લડે છે અને એને પહેરવા નથી, ઉતારી નાખી છે. અત્યારે બારે રમે છે, બહુ જ રડે છે, બહુ જ. એને પહેરવા નથી, એને ઠંડી નથી પડતી. મને ઠંડી પડે છે તો મેં પહેરી લીધા. જો ગાઈસ, કેવા મસ્ત ભજીયા ફૂલ્યા છે. એક ભજીયા તો બની તૈયાર પણ થઈ ગયા. ગાઈસ, ટાઈમ થઈ ગયો છે જમવાનો. આજ જમવામાં છે ભજીયા. તો ચાલો તમને બતાડું. આ છે ભજીયા ને આ છે ચટણી. ચાલો તમે પણ ખાવા. તો ગાઈસ, જમી લીધું છે, તો હવે અહીંયા બેઠા છીએ. તો ગાઈસ, હવે આનો વ્લોગ અહીંયા જ એન્ડ થાય છે. તો મારા વ્લોગ પસંદ આવતા હોય તો જલ્દી કરો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. તો મળીએ બીજા વ્લોગમાં. બાય, ટાટા, આવજો.